નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં મોહરમના તહેવાર સંદર્ભે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. આગામી તારીખ 6 જુલાઈના રોજ મોહરમનો પર્વ યોજાનાર છે. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય એ માટે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલા બેઠકમાં રૂટ, તેની પરવાનગી, રૂટમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ તાજિયાના જુલુસ દરમિયાન રખડતા ઢોર નડે નહીં એ માટેના પગલાં લેવા, રસ્તા રિપેરિંગ, વીજ પુરવઠો અવિરત શરૂ રહે સહિતની બાબતે તકેદારી રાખવા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપી હતી. ખાસ કરીને રૂટ પરથી નીકળનાર છે તે રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યાઓ ઉપસ્થિત ન થાય એ માટે જરૂરી બંદોબસ્ત રાખવા પણ જણાવ્યું હતું. આ બેઠકમાં જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર, નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.